છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ આપણે આપણા ગામની પ્રાથમિક શાળાનું નવા મકાનનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આપણા આમંત્રણને માન આપીને પધારેલા આપણા લોકલાડીલા ધારાસભ્ય એવા શ્રી યોગેન્દ્રસિંહ પરમાર સાહેબ, પીએસ રાઠોડ સાહેબ, ગામના અગ્રગણ્ય નાગરિક એવા સરપંચ શ્રી કિરીટભાઈ સાહેબ, માજી સરપંચ શ્રી અરવિંદસિંહ, અજીતસિંહ ઝાલા સાહેબ, ત્યારબાદ હીરુભાઈ, દીપસી કાકા, એસયુ ચાવડા સાહેબ, નટવરસિંહ જે આપણી શાળાના પ્રથમ વિદ્યાર્થી છે, ત્યારબાદ ઠાસરા તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ શ્રી પ્રદીપભાઈ સાહેબ, તલાટી કમ મંત્રી સાહેબ તથા સિક્યુરિટી બેનશ્રી તથા ગામમાંથી પધારેલા વડીલો, યુવાનો, માતાઓ, બહેનો, નાના નાના ભૂલકાઓ, આજુબાજુની શાળાઓમાંથી પધારેલા શિક્ષકો, આચાર્યો, એ સૌને હું આ કાર્યક્રમમાં શાળા પરિવાર વતી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. અમે તો અમારા કાર્યક્રમને સવારીને બેઠા, આપ સૌ આવશો એવું ધારીને બેઠા, આપના આગમનને આવકારવા માટે, આપના આગમનને આવકારવા માટે અમે દિલના તમામ દરવાજા ખોલીને બેઠા, તમામ દરવાજા ખોલીને બેઠા. આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ સ્વાગત છે. અસ્તુ, જય.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે.